Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. ભરેલા શાક. શિયાળો હોય, ચોમાસું હોય કે ઉનાળો હોય, આપણે ભરેલા શાક તો બહુ જ પસંદ આવતા હોય છે. અને શિયાળો હોય તો આપણે રવૈયા ભરેલા કરતા હોઈએ છીએ. એના પછી ઉનાળો આવે તો ઉનાળામાં આપણે ભીંડા છે, તુરિયા, કારેલ, તુરિયા પણ ભરાતા હોય છે, કાકડી પર ભરીને બનાવતા હોઈએ છીએ. એના સિવાય ટીંડોળાનું પણ ભરેલું શાક કરતા હોઈએ છીએ. તો અલગ અલગ ભરેલા શાક આપણે બનાવતા હોઈએ છીએ. તો આ ભરેલા શાક માટેનો એક કોમન મસાલો હું આજે તમને બતાવી રહી છું. આ મસાલો તમે જો સ્ટોર કરીને રાખશો તો એની ટાઈમ તમે એનો ઉપયોગ કરી શકશો અને એકદમ ફટાફટ ભરેલા શાક તૈયાર થઈ જશે. કારણ કે ભરેલા શાક જ્યારે પણ બનાવવાનું હોય ને ત્યારે સૌથી વધારે કંટાળો એનો મસાલો તૈયાર કરવામાં આવતો હોય છે. હવે એના માટે આપણે બે ટેબલ સ્પૂન સિંગદાણા લઈશું. બે ટેબલ સ્પૂન સિંગદાણા છે, એક ટેબલ સ્પૂન દાળિયા લેવાના છે. અત્યારે જે હું મસાલો તૈયાર કરી રહી છું એ ઓછા પ્રમાણમાં તૈયાર કરી લઈ છું. તમે આનાથી બે ગણો, ત્રણ ગણો પણ મસાલો તૈયાર કરી શકો છો. અને બે ટેબલ સ્પૂન તલ લઈશું. આ ત્રણેય વસ્તુને આપણે પહેલાં અધકચરી શેકી લેવાની છે. આ મસાલો જે હું અત્યારે તૈયાર કરીશ ને એ મસાલો તમે લગભગ એક કિલો શાક બનાવતા હો તો એમાં તમે ઉપયોગમાં લઈ શકો છો. કોઈ પણ શાક તમે પાંચસો ગ્રામ બનાવો તો બે વખત ઉપયોગમાં આવશે. તમે અઢીસો ગ્રામ બનાવતા હો તો તમને ચાર વખત ઉપયોગમાં આવશે. તો એ રીતે તમે એને ઉપયોગમાં લઈ શકો છો. હવે એને આપણે આવતું જતું શેકી લેવાનું છે, અધકચરું શેકી લેવાનું છે, જેથી કરીને જે મસાલો તૈયાર કરીએ એ લાંબો ટાઈમ સ્ટોર પણ કરી શકીએ અને એનો સ્વાદ પણ સરસ આવે અને એની સાથે સાથે ભેજનું પ્રમાણ જતું રહે એટલે કહ્યું એ પ્રમાણે લાંબો ટાઈમ આપણે રાખી શકીએ છીએ. અને દાળિયા ઉમેરવાનું કારણ એ છે કે આપણા આની અંદર આપણે લગભગ બે ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉમેરીશું, પણ દાળિયાના કારણે એનો સ્વાદ વધારે સરસ આવે છે. અને જે થિકનેસ છે ને, કે જ્યારે ભરેલા ભરેલું શાક બનાવતા હોય ત્યારે એની અંદર જે આમ જે થિકનેસ આવે એ દાળિયાના કારણે વધારે સરસ આવતી હોય છે. સુગંધ આવે ત્યાં સુધી આપણે આ બધી જ વસ્તુને શેકી લેવાની છે. જો હવે આની અંદરથી સુગંધ આવવા લાગી છે. હવે આની અંદર આપણે જો તલ પણ હવે ફૂટી રહ્યા છે.
શિંગદાણા પણ કલર બદલાય ત્યાં સુધી નથી શેકવાના, આ જ રીતે એને શેકવાના છે. હવે આની અંદર આપણે બેથી ત્રણ ચમચી ચણાનો લોટ ઉમેરી લઈશું. એને પણ થોડો આવતો જાતો શેકી લેવાનો છે. જો ચણાનો લોટ એડ કરીએ એટલે એની અંદરની જે એની અંદર ભેજ જે હોય એના કારણે લોટ ચોંટતો હોય છે અને જ્યારે સરસ શેકાઈ જશે ને ત્યારે એની સુગંધ પણ સરસ આવશે અને સરસ રીતે એ શેકાઈ પણ જશે. ફ્લેમ ઓફ કરી દઈશું, નહીંતર આ લોટ બળી જશે. એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. સુગંધ સરસ આવવા લાગી છે. હવે આ બધી જ વસ્તુને આપણે આવી રીતે સરસ રીતે શેકી લેવાની છે, કારણ કે આપણો જે પેન છે એ ગરમ છે અને એના માટે બધી જ વસ્તુ છે એ સરસ રીતે શેકાઈ પણ જશે. જો લોટ શેકાઈ ગયો છે ને એટલા માટે હવે સરસ રીતે ફરી રહ્યો છે. છે ને, તમને દેખાય છે ને? જો હવે લોટ ક્યાંય ચોંટતો નથી, સરસ રીતે આવી રીતે કોરો પડી ગયો છે. મતલબ છે કે લોટ છે એ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે એની અંદર આપણે મસાલા ઉમેરી દેવાના છે. મસાલામાં અત્યારે આપણે લગભગ બે ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ચાર ટેબલ સ્પૂન ધાણા જીરું ઉમેરી લઈશું. હંમેશા ભરેલા મસાલા જ્યાં ભરેલા શાક તમે બનાવતા હો ને એની અંદર ધાણા જીરુંનું પ્રમાણ જો થોડું આગળ પડતું રાખશો ને તો એ શાક તમારું બહુ જ સરસ બનશે. એની સાથે અડધી ચમચી હિંગ લઈશું, અડધી ચમચી હળદર ઉમેરી લઈશું. બધી જ વસ્તુને આપણે આ રીતે શેકી લેવાની છે. પેન ગરમ છે, હવે ફ્લેમ ઓન કરવાની જરૂર નથી. આવી જ રીતે આપણે એને શેકી લઈશું. ટુ ટીસ્પૂન મીઠું ઉમેરી લઈશું. ચપટી સંચળ પાવડર ઉમેરીશું. પાંચ ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી લેવાનો છે અને એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરી લઈશું. આમચૂર પાવડરની ખટાશ પણ આ મસાલામાં બહુ જ સરસ લાગે છે. નોર્મલી જ્યારે પણ આપણે બનાવતા હોઈએ ત્યારે આપણે આમચૂર પાવડર નથી ઉમેરતા હોતા, પણ આમચૂર પાવડરના કારણે એ શાક બહુ જ સરસ લાગે છે. અને જ્યારે આપણે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જઈએ અને ત્યારે જે આપણે ભરેલા શાક ખાતા હોઈએ છે ને, તો એ શાકનો મસાલો આપણે બહુ જ પસંદ આવતો હોય છે. તો એ મસાલો છે એ આ જ રીતે તૈયાર થતો હોય છે. તો બસ હવે આ જો બધું જ મિશ્રણ છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ મિશ્રણને ઠંડુ કરી અને ક્રશ કરી લેવાનું છે, પીસી લેવાનું છે.
આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને ક્રશ કરી લેવાનું છે. હવે જ્યારે તમે ક્રશ કરો ત્યારે તમે અધકચરું પણ ક્રશ કરી શકો છો અને એકદમ ફાઇન પાવડર પણ બનાવી શકો છો. હું થોડું અધકચરું ક્રશ કરું છું, એટલે કે એકદમ પાવડર નથી બનાવી લેતી, તો એનો સ્વાદ સરસ આવે છે કે સિંગદાણા જરાક ચાવવામાં આવે તો પણ સરસ લાગે છે, જ્યારે મસાલો આપણે ભરતા હોઈએ ને એ શાક ખાતા હોઈએ ત્યારે, અને દાળિયા પણ જરાક ચાવવામાં આવે તો એ સરસ લાગે છે. એટલે હું થોડું અધકચરું ક્રશ કરતી હોઉં છું, તો આપણે એ રીતે ક્રશ કરી લઈશું. હવે એની અંદર આપણે બે ચમચી ખાંડ ઉમેરી લઈશું. ક્રશ કરતી વખતે ખાંડ ઉમેરવાની છે, કારણ કે મિશ્રણ ઠંડુ થઈ જાય ને પછી એની અંદર આપણે ખાંડ ઉમેરી લઈશું. અને એની સાથે એક ચમચી ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલાને શેકવાની જરૂર નથી, કારણ કે એની સુગંધ નહીં તો જતી રહેશે, એટલા માટે એને આપણે પાછળથી ઉમેરવાનું છે. અને હવે આ જે મિશ્રણ તૈયાર થયું છે એને આપણે ક્રશ કરી લઈશું. જો, એકદમ સરસ ભરેલા શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે અને એને આ રીતે મેં વાટી લીધો છે. ક્યાંક ક્યાંક તમને આવી રીતે એના ચંક્સ દેખાશે સિંગદાણા અને દાળિયાના, તો એ પણ સરસ લાગશે. અને આ રીતે તૈયાર કરી લેવાનું છે. પીસતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ વધારે પીસાઈ ન જાય, કારણ કે નહીંતર સિંગદાણાનું તેલ છૂટું પડશે, તલનું તેલ છૂટું પડશે અને મસાલો છે એકદમ ભેગો થઈ જશે. તો આ રીતે છૂટો છૂટો રહે એવો મસાલો આપણે તૈયાર કરી લેવાનો છે. તો મસાલો તૈયાર છે. આમાંથી તમે કોઈ પણ શાક બનાવી શકો છો. મેં અગાઉ પણ કહ્યું એ પ્રમાણે રીંગણાનું ભરેલું શાક છે કે બટેટાનું ભરેલું શાક પણ તમે બનાવી શકો છો, ડુંગળીનું પણ ભરેલું શાક આની બનાવી શકો છો, ભીંડા, ટીંડોળા, બહુ જ બધા શાક આપણે ભરેલા બનાવતા હોય છે અને બધા જ શાક તમે આની અંદર બનાવી શકો છો. એના સિવાય પણ આ મસાલો તમે જો ભરેલા શાક ન બનાવતા હો, આમ છતાં પણ કોઈ ગ્રેવીવાળું શાક બનાવતા હો અને એની અંદર બેથી ત્રણ ચમચી ઉમેરી દેશો ને તો ગ્રેવીનો જે રસો છે ને એ સરસ મજાનો થીક થઈ જશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. તો હવે આ જે મસાલો છે ઓલ ઇન વન મસાલો તૈયાર થઈ ગયો છે ભરેલા શાકનો, તો એને આપણે સર્વ કરી દઈએ. બરણીમાં ભરી અને એને આપણે સ્ટોર કરી શકીએ છીએ. અને આ મસાલો છે એને તમે લગભગ એવું કહી શકો કે જો ફ્રીજમાં રાખશો તો ચારથી પાંચ મહિના સુધી સરસ રહેશે અને બહાર રાખશો તો બેથી અઢી મહિના સુધી એકદમ સરસ રહી શકે છે.